નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળીયાએ નગરામા જૂથ પાણી પુરવઠાની યોજનાની કામગીરીની મુલાકાત લઈ માર્ગદર્શન આપ્યું. જળસંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળીયાએ નગરામા ગામ સ્થિત નગરામા સુધારણા જૂથ પાણી પુરવઠા યોજનાની મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. તેમણે નગરામા સુધારણા જૂથ યોજના અંતર્ગત ચાલુ સંપ, ટ્રીટમેન્ટ પ્લાન્ટ સહિતની કામગીરીની મુલાકાત લઈ કામગીરી વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું હતું. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે હાલ ખેડા જિલ્લામાં માતર વિધાનસભા વિસ્તારમાં નગરામા સુધારણા જૂથ યોજનાનું કામ ચાલુ છે. આ કામગીરી સમયસર પૂર્ણ થાય અને આ વિસ્તારના લોકોને પીવાનું શુદ્ધ પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે તે હેતુથી મુલાકાત કરવામાં આવી છે. યોજના વિષયક બાબતોની માહિતી આપતા મંત્રીશ્રીએ જણાવ્યું કે પ્રોજેક્ટ કામગીરી દ્વારા ભાગ એકમાં અંદાજિત બ્યાસી કરોડના ખર્ચે સત્યાવીસ અને ભાગ બેમાં રૂપિયા બાવીસ કરોડના ખર્ચે ત્રેવીસ જેટલા ગામોને પીવાનું શુદ્ધ પાણી પહોંચતું કરવાનું આયોજન છે, જેમાં બાવીસ એમએલડી ટ્રીટમેન્ટ પ્લાન્ટ સ્ટોરેજનું કામ સમયસર પૂર્ણ કરવામાં આવશે. આ કામગીરી પૂર્ણ થાય ત્યાં સુધી જે ગામોમાં ભૂગર્ભ જળનું પાણી પીવાલાયક ના હોય અને જરૂર જણાય તેવા ગામમાં ટેન્કરથી પણ પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. આ ઉપરાંત આ વિસ્તારમાં ડમ્પિંગના પ્રશ્ન બાબતે પણ મંત્રીશ્રીએ ખાતરી આપી હતી કે સ્થાનિક વહીવટીતંત્ર અને જીપીસીબી બોર્ડના સહયોગથી સત્વરે આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે આ પ્રોજેક્ટથી લાભાર્થી ગામોને માથા દીઠ સાઠ લીટર દૈનિકના બદલે સો લીટર માથા દીઠ દૈનિક ધોરણે શુદ્ધ પીવાના પાણીનો પુરવઠો મળી રહેશે. ભૂગર્ભ જળના સ્થાને પર્યાયી સિંચાઈ તળાવનું પાણી ફિલ્ટર પ્લાન્ટ દ્વારા શુદ્ધ પીવાલાયક મળી રહેશે. નગરમાં સુધારણા જૂથ પાણી પુરવઠા યોજના જૂની યોજનામાં સુધારો કરી સંગ્રહ શક્તિ વધારી યોજનાને મજબૂતાઈ મળી રહેશે. આ અવસરે માતર ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર, પ્રાંત અધિકારી શ્રી સુરજ બારોટ, અગ્રણી શ્રી અપૂર્વ પટેલ, અધિક ઇજનેર શ્રીમતી કેબી રાણા, ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર શ્રી એસ કે વર્મા, પાણી પુરવઠા વડિયાદ વિભાગ નડિયાદ સહિત અન્ય મહાનુભાવો હાજર હતા.